છે. લલિત કગથરાએ આ નિવેદન આપ્યું, ધાનાણી રાજકોટથી લડે તો બાકીની લોકસભા પર અસર પડે. રાજકોટના વિવાદથી ક્ષત્રિય મતનો ફાયદો થશે. રૂપાલા અને ક્ષત્રિયો વચ્ચેના વિવાદનો ફાયદો ઉઠાવવાની કોંગ્રેસની રણનીતિ છે. તો આપણે જણાવી દઈએ કે રાજકોટ લોકસભા બેઠક પર કોંગ્રેસ હવે ક્ષત્રિયોની જે નારાજગી છે એ નારાજગીનો ફાયદો ઉઠાવવાની રણનીતિ ઘડી રહી છે.
કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને પાટીદાર અગ્રણી લલિતભાઈ કગથરા આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. લલિતભાઈ, રાજકોટ લોકસભા બેઠક, અમરેલીના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ વિધાનસભા વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણીના નામની ચર્ચા, તમે પોતે કાલે એમને માનવા પહોંચ્યા હતા અને એવી સત્તાવાર જાહેરાત, અનૌપચારિક જાહેરાત કરી કે ભાઈ રૂપાલા લડે તો ધાનાણી, કેમ?
એટલે એવી છે કે જો પરસોત્તમભાઈ રૂપાલા છે એ પણ ભારતીય જનતા પાર્ટીના બહુ જ મોટા કદના નેતા છે. એ રાજકોટમાંથી લડતા હોય, રાજકોટ સૌરાષ્ટ્રનું એપી સેન્ટર છે. રાજકોટની અંદર ચૂંટણી બહુ જ જંગ જામે તો સૌરાષ્ટ્રની બાકીની બધી સીટમાં એના વેવ પડતા હોય છે, એની અસર થતી હોય છે. તો અમે કોંગ્રેસના મિત્રોએ જે રીતે અત્યારની રાજકીય પરિસ્થિતિનું સર્જન થયું છે એ ભારતીય જનતા પાર્ટીની હિસાબે થયું છે, એમાં કોંગ્રેસ તો કંઈ છે જ નહીં. તો કોંગ્રેસ પાર્ટી તરીકે એનો લાભ લેવા માટે સક્ષમ ઉમેદવાર મૂકો તો એની લડાઈ થાય. અને એના ભાગરૂપે અમે પરેશભાઈ ધાનાણી અમારા કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા રહી ચૂક્યા છે, સક્ષમ નેતા છે, સામાજિક રીતે આગેવાન નેતા છે. એટલે અમે પરેશભાઈ જો અહીંયા લડે પરસોત્તમભાઈની સામે તો સો ટકા ફાઇટ થાય. અને ભૂતકાળમાં કિરણભાઈ અને કુંવરજીભાઈ લડ્યા હતા બે હજાર બેમાં અને રિઝલ્ટ આવ્યું હતું, એવું રિઝલ્ટ આવે.
પુરુષોત્તમ રૂપાલાનો પરેશ ધાનાણીનો જંગ બે હજાર બે એટલે બહુ જૂનો છે ને એ સમય અલગ હતો, એ સ્થળ અલગ હતું, અત્યારે સ્થળ અલગ, બંને નેતા સામે હતો, તમે કઈ રીતે પરિણામની કલ્પના કરી શકો?
જો એક તો જે રીતે ક્ષત્રિય સમાજ નારાજ છે, ધારો કે હું કોંગ્રેસમાંથી લડ્યો હતો મોહનભાઈ કુંડારિયા સામે, ત્યારે હું સાડા ત્રણ લાખ મતે હાર્યો, હું સ્વીકારું છું હાર્યો. ત્યારે પણ જસદણ અને વિછિયા વિસ્તારમાંથી મારી લીડ નીકળી હતી. એટલે કોળી સમાજ છે એ કોંગ્રેસ સાથે છે જ. હવે પરસોત્તમભાઈની સામે પરેશભાઈ આવે તો એ ક્ષત્રિય સમાજનો બહુ જ મોટો વર્ગ જે તાકાતફુલ અને પાવરફુલ છે એ ઘણા બધા લોકોને અસર કરી શકતો હોય, ભલા સમાજને અસર કરી શકતો હોય, એ વર્ગના મત આવે અને સાથે પાટીદાર સમાજના, મારા કરતાં પરેશભાઈનું કદ મોટું છે એ પ્રમાણે પાટીદાર સમાજના મત આવે તો સો ટકા પરિણામ આવે. પરિણામને વાત કેટલી, હું સાડા ત્રણ લાખ મતે આવ્યો હતો એટલે પોણા બે લાખ મત થયા, તો પોણા બે લાખ મત ફરતા કંઈ વાર ન લાગે સાહેબ. એક તો એ વખતે પુલવામા હતું, અત્યારે એવો કોઈ વેવ નથી. અત્યારે યુવાનો બેકાર છે, નોકરી ધંધાના પ્રોબ્લેમ છે, ધંધા બધાના પતી ગયા છે. આ સંજોગોમાં લોકો ભારતીય જનતા પાર્ટીથી ઘણા બધા નારાજ છે. મોંઘવારી તમે જુઓ તો એ બધી અસર કરે સાહેબ. એટલે અમે જીતવાની આશા રાખીએ છીએ.
છેલ્લો સવાલ, રૂપાલાનો જે વિવાદ છે એનો ફાયદો મેળવવા માટે પરેશભાઈને રાજકોટ લાવવાની વાત છે?
એટલે અમે શું કંઈ રાજકીય પાર્ટી નથી, અમે ધૂન મંડળી હલાવી છે, ભજન મંડળી હલાવી છે. રાજકીય પાર્ટી ફાયદો લેવાનો જ હોય. અમે તો કંઈ ઊભો નથી કર્યો વિવાદ, વિવાદ ઊભો થયો છે તો એનો રાજકીય પાર્ટી લેખે અમારે ફાયદો લેવાનો, એમાં શું વાત છે? છાસ લેવા જવીને દોણી હંગરવાની હોય, ચોખ્ખી જ વાત છે, એમાં ફાયદો લેવાનો જ હોય.
ઓકે, તમે કાલે એવું કહ્યું હતું કે જો રૂપાલા ના બદલાય તો પરેશ ધાનાણી નહીં તો કોણ?
પાર્ટી નક્કી કરશે, એ લલિત કગથરા થોડો નક્કી કરવાનો છે, એ પાર્ટી નક્કી કરશે. રૂપાલા સાહેબને લડાવવા, રૂપાલા સાહેબની સામે પરેશભાઈ લડવાની સહમતિ આપી છે, હવે ડિસિઝન પાર્ટીએ લેવાનું છે. અમે તો સહમતિ એની લેવા ગયા હતા, હવે પાર્ટી નિર્ણય કરશે અને ઉમેદવાર પણ પાર્ટી નક્કી કરશે.
આભાર. તો આ હતા લલિતભાઈ કગથરા, જેમનું સ્પષ્ટ કહેવું છે કે જે વિવાદ છે એ વિવાદનો રાજકીય રીતે ફાયદો લેવા માટે કોંગ્રેસ ટ્રાય કરી રહી છે અને જ્યારે રાજકીય પાર્ટી હોય ત્યારે વિવાદનો ફાયદો લે એ સ્વાભાવિક હોય છે. તેમનું એવું કહેવું છે કે પરેશ ધાનાણીની સંમતિ લેવા માટે તેઓ ગયા હતા, પરેશ ધાનાણીની સંમતિ લીધી છે અને હવે આગળનું ડિસિઝન છે તે કોંગ્રેસ પાર્ટીએ કરવાનું છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
આણંદ બેઠક પર ચૂંટણી પ્રચાર પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવ્યો છે.